કારેલાનું શાક જોઈને નાના હોય કે મોટા, બધાના જ મોઢા બગડે છે, પણ કારેલાનું શાક કેટલું ગુણકારી છે એ આપણે બધા જાણીએ છીએ. આજે હું તમારા માટે લઈને આવી છું કારેલાના શાકની એક નવા જ પ્રકારની વેરાયટી, જેના અંદર કારેલા સાથે બીજા પણ એક બે વસ્તુઓનું કોમ્બિનેશન આપણે કરવાના છીએ. આના પહેલાં પણ મેં મારા ચેનલ ઉપર કારેલાનું ભરેલું શાક, બટેકાનું સ્ટફિંગવાળું શાક, કારેલા અને કાંદાનું શાક પણ શેર કરેલું છે. તમે ચોક્કસથી એને પણ વિઝિટ કરજો, હું લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો ચાલો આ નવા પ્રકારનું કારેલાનું શાક બનાવી લઈએ, જેના માટે મેં અહીંયા કારેલાને આ રીતે થોડા લાંબા લાંબા કાપી લીધા છે. એની છાલ ઉતારી લેવાની છે ને ત્યારબાદ આ રીતે એને લાંબા લાંબા કાપવાના છે. લગભગ એક એક દોઢ દોઢ ઇંચ જેટલા લાંબા કાપેલા છે. સાથે જ કાંદા છે એને પણ મેં આવી રીતે લાંબા કાપ્યા છે અને કેરી, કાચી કેરી જે ખાટી કેરી આવે છે એ લીધી છે થોડી. જેટલો તમે કારેલા લીધા છે એટલા જ કાંદા લેજો અને બંનેનું અડધાથી પણ ઓછી કેરી અને બે લીલા મરચાં છે. આપણે તેલ મૂકી દીધું છે ગરમ થવા માટે. અહીંયા આગળ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, જો બનાવવાની રીત બધાની અલગ અલગ હોય છે. હું મારી રીત તમને દેખાડું છું, શક્ય છે કે તમે આના કરતાં પણ અલગ રીતે કંઈક બનાવતા હો. જો બનાવતા હોય તો મારા સાથે શેર ચોક્કસથી કરજો, તો મને પણ નવું કંઈક શીખવા મળશે. આપણે અહીંયા તેલ ગરમ થયું હતું એટલે તરત જ એના અંદર કાંદા નાખી દીધા છે. હવે કાંદાને આપણે ટ્રાન્સપરન્ટ કરવાના છે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તમે કાંદાને સારી રીતે ટ્રાન્સપરન્ટ કરી લેજો. જો કાંદા બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો. હવે એકવાર આપણા કાંદા ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યારબાદ એને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું. મેં એક જ વખતમાં તેલ એટલું લીધું છે કે મારો વઘાર પણ થઈ જાય, તળવાનું કામ પણ થઈ જાય. તમે જો તેલ એકદમ ઓછું લેતા હો તો તમે અત્યારે જે હું તેલ વાપરું છું એના કરતાં થોડું ઓછું કરી શકો છો. અમે થોડું આગળ પડતું લઈએ છીએ એટલા માટે મારું તેલ તમને વધારે લાગી શકે છે. તો અહીંયા બધા જ કાંદા મેં તેલમાંથી કાઢી લીધા છે. આ ખૂબ જ નાનો વિડીયો છે પણ ખૂબ જ ઇન્ફોર્મેટિવ વિડીયો છે, બહુ જ કંઈક નવું શીખવા તમને મળશે, તો પૂરો જોજો, સ્કીપ નહીં કરતા. હવે ચાલો આપણે વઘાર કરી લઈએ, જેમાં અહીંયા સૌથી પહેલાં આપણે રાઈ અને જીરું નાખીશું. આપણું તેલ ગરમ જ છે એટલે રાઈ જીરું તરત જ ફૂટી જશે. હવે રાઈ જીરું આપણું સારી રીતે ફૂટવા લાગ્યું છે.
એકવાર આપણું રાઈ જીરું ફૂટે ત્યારબાદ તેના અંદર આપણે હિંગ નાખવાની છે. હિંગનો વઘાર આના અંદર ચોક્કસથી કરજો, બહુ જ સરસ એક સુગંધ આવે છે અને ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. તો આપણે હિંગ નાખી ત્યારબાદ તરત જ આપણે એમાં મરચાં નાખી દઈશું અને હવે કાપે જે કારેલા આપણે કાપીને રાખ્યા છે એ નાખી દઈશું. કારેલાને આપણે ચઢાવવાના છે, કારણ કે આપણે આને બાફેલા નથી કે કોઈ પ્રકારે આમને ચઢાવેલા નથી. તો આને ચઢાવવા માટે આપણે તેલમાં જ ચઢાવીશું અને એના માટે આપણે આને ફક્ત લો ફ્લેમ પર, એકદમ લો ફ્લેમ પર ઢાંકીને બે મિનિટ માટે ચઢવીશું. આપણે કારેલાને પતલા પતલા અને લાંબા કાપેલા છે એટલે ચડવામાં વધારે વાર નથી લાગતી, ફક્ત બે મિનિટમાં ચડી જાય છે. તો જો અહીંયા લગભગ અડધા જેવા, પચાસ ટકા જેવા ચડી ગયા છે અને બાકીના આપણે બીજા શાક સાથે આને ચડવી દઈશું. તો હવે આના અંદર આપણે કેરી નાખી દેવાની છે.
અને સાથે જ જે કાંદા આપણે ફ્રાય કરીને રાખ્યા હતા એ નાખી દઈશું. બરાબર બધું મિક્સ કરી લઈશું. બિલીવ મી ફ્રેન્ડ્સ, આ કોમ્બિનેશનવાળું શાક જ્યારે તમે બનાવશો ને તો કારેલાની કડવાશ કોઈને ખબર જ નહીં પડે. તમે જ્યાં સુધી નહીં કહો ત્યાં સુધી કોઈને ખબર નહીં પડે કે આ કારેલા છે. હવે મસાલા કર્યા છે જેમાં હળદર, મીઠું, મરચું, ગરમ મસાલો અને મીઠ હળદર, મીઠું, મરચું અને ગરમ મસાલો. આમાં આપણે મીઠું પહેલાં નહોતું નાખ્યું એટલે અત્યારે નાખ્યું છે. જો તમે કાંદામાં નાખી દીધું હોય તો પછી અત્યારે નહીં નાખતા. બરાબર બધું મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે સાકર નાખીશું. ફક્ત અડધી ચમચી સાકર નાખી છે. કારેલામાં મોસ્ટલી લોકો ઘણી બધી સાકર નાખીને ખાતા હોય છે, પણ આ શાકમાં ફક્ત અડધી ચમચી જ સાકર જાય છે અને એટલામાં જ આનો ટેસ્ટ ખૂબ સરસ આવી જાય છે. બધું બરાબર મિક્સ કરીને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું છે અને લો ફ્લેમ પર આને લગભગ પાંચ મિનિટ તમે ચલાવતા રહેશો તો બધું જ શાક ચડી જાય છે. તમે જોઈ શકો છો કેટલું સરસ આનો દેખાવ છે, કે કલર કેટલો સરસ આવ્યો છે અને બધી જ શાક આપણું સરસ નરમ પડી ગયું છે, ચડી ગયું છે. અને જુઓ, તેલ પણ પ્રોપર વધારે નથી, પ્રોપર છે. પણ જો તમે આનાથી પણ ઓછું ખાતા હો તો ઓછું લઈ શકો છો, પણ આ શાકમાં જો તમે તેલ આટલું લેશો જેટલું મેં લીધું છે તો સરસ એક ટેસ્ટ આવશે અને તમને એકદમ સૂકું સૂકું નહીં લાગે. તો તૈયાર છે આપણું કારેલાનું નવા પ્રકારનું શાક. રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ નવી વાનગી સાથે, ત્યાં સુધી આવજો.